પારડીના નાના વાઘછીપા દેસાઈ ફળિયામાં પાંત્રીસ વર્ષીય યુવકે અગમ્ય કારણોસર પોતાના ઘરે રૂમના એંગલ સાથે કેબલના વાયર વડે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું. તારીખ બાર જુલાઈ શુક્રવારના રોજ સવારે સવા દસેક વાગ્યાના અરસાની આજરોજ મળતી માહિતી મુજબ પારડીના નાના વાઘછીપા દેસાઈ ફળિયામાં રહેતા પાંત્રીસ વર્ષીય ભૂપેન્દ્ર નીછાભાઈ પટેલ આજરોજ પોતાના ઘરના ઉપરના રૂમમાં લોખંડના એંગલ સાથે અગમ્ય કારણોસર કેબલના વાયર બાંધી ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. ઘટનાની જાણ પરિવારજનોને થતાં તેઓએ તાત્કાલિક તેને મોહનદયાળ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડ્યો હતો, જ્યાં ફરજ પરના ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો હતો. ડોક્ટરોએ મરણ જનારની તપાસ કરતા ખિસ્સામાંથી એક કાગળની કાપલી પણ મળી આવી હતી, જેમાં બોલપેનથી લખ્યું હતું કે મારાથી હવે જીવાય એવું નથી, મારે મરી જવું પડશે, કોઈ કોઈને દોષ કાઢવો નહીં, મારા ગયા પછી પોલીસ કેસ કરવો નહીં કોઈએ પણ. નીચે ભૂપેન્દ્ર પટેલ લખેલી કાપલી મળી આવી હતી. તેમજ મારા મોબાઈલ ડેટા ચાલુ કરજો એટલે બધાને મેસેજ પહોંચી જશે તેવું લખાણ ચિઠ્ઠીમાં લખેલ જોવા મળ્યું હતું. આગળની તપાસ પોલીસે હાથ ધરી હતી.